તમને એક નાનકડી વાત કરું સાહેબ. આપણી તોતડી જીભ હોય ને, તોતડી જીભ, તેમાં આપણો વાંક નથી. ઈશ્વરે તોતડી જીભ દીધી, એમાં આપણે શું કરીએ? તોતડી જીભ છે એ કુદરતની દેન છે, તોછડી જીભ છે એમાં આપણો વાંક છે સાહેબ. ફરીવાર સાંભળજો, તોતડી જીભ એ કુદરતની દેન છે, તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. બીજી વાત, જીભમાં કંઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. હા, એટલે કીધું એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવી. મારી બેનો દીકરી બેઠી એટલે એક પ્રસંગ કહી દઉં સાહેબ. હું આ આ ગીતની અંતે એ પ્રસંગ કહેવાનો છું. કારણ શું? તમે અમને બગસરા સુધી સાંભળવા આવી શકો, અમરેલી સુધી આવી શકો, તમે રાજકોટ સુધી, ગોંડલ સુધી આવી શકો, કુકાવા સુધી આવી શકો, પણ ચાર દિવાલોનો વચ્ચે જીવવું છે. અમારી માતાઓ બહેનો દીકરીઓ એને તો ઘરને આંગણે અવસર હોય તે દી સાંભળવા મળે. હવે અમને ટીવીમાં સાંભળે, વિડીયોમાં સાંભળે, રેડિયોમાં સાંભળે, એ તો તલાવનું બંધ પાણી છે. પાણી છે પણ તલાવનું બંધ પાણી. આ રૂબરૂ પ્રોગ્રામ છે ને એ નદીનું વહેતું પાણી છે. ખાડ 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 વયું જતું હોય. એટલે મારી માતાઓ બહેનોને અનુલક્ષીને મારે એક વાત કરવી છે, પણ આ ગીતના અંતે. માનવીની પાસે કોઈ માનવી નો આવે, તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો આવકારો મીઠો આપજે. પછી શું કીધું કે કેમ તમે આવ્યા છો એને એમ નવ કે જે રે, એ જીયન ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. કેમ તમે આવ્યા છો એમ નવ કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે. આ જોયું, આ આ જીવન છે આપણું, મારું ને તમારું. અને પછી કંઈક વાત કરે ને તો વાતો એની સાંભળીને એ આડું નવ જોજે રે, એ જીયન માથું રે હલાવીને હોકારો તું દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. ક્યા બાત, ક્યા બાત. અને છેલ્લી કડી, કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બેહી જમજે રે. કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બેહીને જમજે.
અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે રે, આવકારો મીઠો એ આપજે રે જી, મીઠો આવકારો આપજે. હે, એક પ્રસંગ કહું સાહેબ, મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું જોઈએ કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણાને. હા, મનુભાઈ ગઢવી મુંબઈના, એને મને એને મને કરેલી વાત હું તમને કહું છું. ઝાલાવાડનો પ્રસંગ છે, રાજ સીતાપુરનો. એનો દીકરો સંજય ગઢવી, ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે. ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર. એ મનુભાઈ મને વાત કરી, એ વાત સાંભળજો મિત્રો. આ વાત પૂરી થાય ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે. આમાં સમજણ છે. ખેર મેં તો હાસ્યરસના હું તમને વાતો કરવાનો છું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને ને તમને બેયને સાહેબ. હે, એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી, થોડુંક વોલ્યુમ આપજો, વોલ્યુમ. મને કે ભીખુદાનભાઈ બસ એકદમ ઓછું, માઇક બહુ સરસ છે સાહેબ, એકવાર માઇક વાળાને વધાવો, તાલીઓથી વધાવો સાહેબ. સીતારામ, માઇક સાઉન્ડ બહુ સરસ છે. અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ. હા, આટલી મેદની તો અહીં બે તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે. હે, એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત સાહેબ. મને કે ભીખુદાનભાઈ, હું રાજ સીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘેરે, ક્યાં બાત, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. સ્મશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં એક કલાક, બે કલાક, ત્રણ કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા.
દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે, આ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો ત્રણ કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં મારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે. અવર જવર ઓછી કરો વિડીયો વાળા, એક બે મિનિટ પૂરતો, હમણાં બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ. કેટલી વાર છે ભાઈ? આ તો ત્રણ કલાક થઈ. બાપા અહીંયા આવો તા. જુવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે સામે? તો કે એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો એ બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું. આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એની સાસુએ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે સાહેબ. એવું વેણ ન હોવું જોઈએ. હે કે જીવતર હળગી જાય એવું વેણ હોય, ભલે કાંઈ ન હોય, માણે કે રોવા તો લાગે ને, એકબીજાને રોઈને પણ માણા મદદ કરી શકે. કવેણ કોઈ દી કહેવાય નહીં. એની ખેર આગળ પર વાતો કરતા પહેલા ચાર દીકરીઓ વાતો કરે છે. એક બીજીને પૂછે છે, બેન તે લગ્નનું નક્કી કર્યું કાંઈ? તો કે હા, મને ઘણા મૂર્તિયા જોવા આવે છે, પણ મારી અમુક શરત મંજૂર હોય એને મારે પરણવાનું છે. એમ? તો કે હા. કઈ શરત છે? કે ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કે ને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. પેલી દીકરી એમ કે છે કે તે સંબંધનું નક્કી કર્યું તો આ કેવો તને પતિ ગમશે? એટલે પેલી દીકરી જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે રોકું ટોકું હોય નહીં સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, સૌ લોક જોયા કરે એવું ચાલવાની, ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. રોકટોક હોયની સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની. ફેશનની મોજ મજા બધી માણવાની. ફેશન એવી અટાણ આવી કે ખબર નથી પડતી દીકરો ગયો કે દીકરી ગઈ. આવશે ઘણાની તો હાલ્યું એવી થઈ ગઈ છે. ઘણા વર્ષ પહેલા કાઠિયાવાડથી બાપા મુંબઈ ગયા અને ક્રિકેટ જોવા કોકને લઈ ગયું. તો બાપા બેઠા હતા ત્યાંથી આમ નેજુ મારીને કે આ વૈશમાં ઠેકડા મારે છોકરો છે કે છોકરી છે આ? તો બાજુ બાજુવાળાએ કીધું કે છોકરો છે, છોકરી નથી, દીકરી નથી, દીકરો છે. હા, કે તમે એના બાપા લાગો તો હું એની બા છું. અહીંયા નો ઓળખાય, વાં ક્યાંથી ઓળખાય? આવી ફેશન આવી, એની મજા મોજ મજા બધી માણવાની અને સૌ જોઈએ કરે એવું ચાલવાની. ચાર ચાર શહેરોની છુપી છુપી કહાની. પછી બીજી દીકરી કે છે એટલી સરસ છે તારી આ, તો મારી સરસ સાંભળો. હે કે સાસુ સસરાને હાથે માળા આપવાની, ભજન કરવાની આડા નો આવે એ ખાતર. સાસુ સસરાને હાથે માળા આપવાની, આંખને સારે નાની નણંદ નચાવવા. નણંદ કુટુંબનો શાયરી ગણાય, પણ હું કહું બેહી જાય બેહી જવું પડે. ઓહો ભાઈ મહેશ આમ છે. અને કંથ મારું કયું માની બેસી રહેવાની, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. કંથ મારું કયું માની બેસી રહેવાની. હા, મને એક જણે કીધું તું, મને કે ભીખુદાનભાઈ મારા ઘરમાં મારું હાલે બહુ. મેં કીધું સારું કહેવાય, નકર અટાણે નો હાલે. અરે મને કે હુકમ ઉપર કામ કરે મારા પત્ની, હુકમ ઉપર. મેં કીધું કેવા હુકમ કરો? મને કે હું એમ કહું બધા ઠામડા ભેરા કરીને ચોકડી મૂકી દે, એટલે ચોકડીમાં જ મૂકી દેવાય, બહાર મુકાય જ નહીં. બે પાણીની ડોલ ભરીને મૂકી દે, બે જ મુકાય, એક મુકાય જ નહીં. ન્યા ન્યા બેઠી રહેજે, ઊભી થતી નહીં, ઊભું થવાય જ નહીં. મેં કીધું આવા હુકમ તમે કઈ કરો? મને કે હું ઠામડા ઉટકવા બેહું ને તઈ બરાબર, તઈ હાલતા હશે, તઈ હું કામ હું કામ ન હાલે હુકમ. હે ત્રીજી ત્રીજી દીકરી કહે છે, ચાર દીકરીઓની વાત છે સાહેબ, એમ એક બે ને ત્રીજી દીકરી એમ કહે છે કે મારી શરત સાંભળો, થ્રી not three ના ભડાકા છે.
શું કે છે કે સાસરીએ ના જવાની, હે તો કહું તો તકો જ નથી ખાવાની હોય નહીં તો ઘા સાસરીએ ના જવાની, અહીંયા બોલાવાની. બોલો, એને ઘર જમાઈ રાખી દેખ રેખ રાખવાની. ક્યાં ગયા? આમ આવો લાવો જરા પાણી, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તને, કેવો વર ગમશે, કેવો વર. મિત્રો, આ ભારતની દીકરીની વાત નથી, આ ચાર દેશની ચાર સંસ્કૃતિ વાત કરે છે. આ ત્રણ સંસ્કૃતિ બોલી ને એ પરદેશની સંસ્કૃતિ બોલી છે. વિવેકાનંદ જયારે શિકાગો ગયા ને, હું ગયો અમેરિકા, ખરેખર હું ગયો તો ન્યા, મેં અહીંયા માથું નમાવી અને મારી આંખોના આંસુ સાથે એમ કીધું હતું કે હે ભગવાધારી સંન્યાસી, ભારતીય સંસ્કૃતિનો ઝંડો તમે અહીં લહેરાવ્યો, તમને લાખ લાખ નમન કરું છું સાહેબ. કોઈ બોલવા જ નહોતું દેવાનું. વિવેકાનંદને ક્યાં કોઈ બોલવા દેવાનું હતું ધર્મ વિશ્વ પરિષદમાં? એક જણે પાંચ મિનિટ એની આપી કે મારી પાંચ મિનિટ હું નહીં બોલું, આ સંન્યાસીને બોલવા દ્યો. અને વિવેકાનંદ ઊભા થયા સાહેબ. ભાઈઓ અને બહેનો કીધું ને તા તો છન્નાટો છવાઈ ગયો સાહેબ. ઇંગ્લિશમાં બોલ્યા, સિસ્ટર અને બ્રધર્સ બોલ્યા હશે. ભાઈઓ અને બહેનો કીધું છન્નાટો છવાઈ ગયો. એટલું નહીં, કલાકો સુધી એનું પ્રવચન લોકોએ સાંભળ્યું. અને પ્રવચન પૂરું કરતા એક માણસે એટલું કીધું કે તમારામાં એટલી બધી શક્તિ કે તમારી પહેલા કેટલું બોલ્યા કોઈ અસર નથી, તમે બે મિનિટની માલિપા તો છન્નાટો છવાઈ ગયો. વિવેકાનંદનો વિવેક જોજો સાહેબ, મારામાં કોઈ શક્તિ નથી, હું હો બસોનો બલ્બ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં પડ્યા છે સાહેબ. હે કે હું તો હો બસોનો લેમ્પ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં છે, મારા ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ કલકત્તા બંગાળમાં બિરાજે છે. અને આમ પ્રવચન પૂરું કરી અને આમ જ્યાં નીચે આમ આમ નીકળ્યા, એક સ્ત્રી સામે મળી એને સાહેબ, એ બા ઊભી ગયા પોતે. સ્ત્રી તરત સામે જઈને બોલી, મારે તમારી સાથે લગ્ન કરવા છે. વિવેકાનંદ તો થડકી ગયા, શું વાત કરો છો? હા, લગ્ન કરવા તમારી સાથે, સંસાર ભોગવવાની કોઈ તમન્ના નથી, પણ તમારાથી આ દેશને એક દીકરો મળે એટલા ખાતર લગ્ન કરવા તમારી સાથે. અને વિવેકાનંદનો જવાબ સાંભળ્યો કે તું મારી માં, હું તારો દીકરો, આમાં લગ્ન કરવાની ક્યાં જરૂર છે? લગ્ન ક્યાં કરવા છે? બા તું મારી માં થઈ જા, હું તારો દીકરો થઈ જાઉં. હે, ઓલા દીકરાનો શું ભરોસો, કેવો નીકળે કેવો નહીં, મને દીકરો ગણી લે, તું મારી માં બની જા સાહેબ.
આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે સાહેબ. હવે દીકરી બોલે છે ને, એ ભારતની દીકરી બોલે છે કે શરત તો મેં કરી છે બેન, પણ તમારી મારી શરત જુદી છે. કઈ શરત? કે સાસુ સસરાની હું સેવા કરવાની. આહા, શરત તો મારે છે પણ તમારાથી જુદી છે. સાસુ સસરાની હું સેવા કરવાની અને જેવા હશે એવા મારા ઈને માનો. ઈ ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ત્યાં બેઠા હોય તો મોકલો, એ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો કે ઈ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આર્ય નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ત્યાં બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ આગળ ઢ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, ઈ ન કે ઈ આઈ આઈ બેઠા હોય તો મોકલજો, એને અહીં મોકલજો. ઓલી નથી આપણે સોરઠની એક વાત, એસી વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, તે ચોરો આવેલો, અહીંયા લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો, માં લાજ કોની કાઢી? અહીં લાજ કાઢે જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં અહીં જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે સાહેબ. ત્યાં ઈ બેહતા એની લાજ, લાજના લંગર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે સાહેબ. મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે તો જેવા હશે એવા મારા ઈને માનવાની, અને હાલતા ચાલતા બસ એટલું બોલવાની. શું બોલવાની? કે રાખજે અમર ચૂડો ચાંદલો ભવાની, ખોડલ તારી ફરતી છે રખવાલી, વાડીના અમે છોડવા રે. તારી ફરતી છે રખવાલી, વાડીના અમે છોડવા રે, વાડીના અમે છોડવા.
ખોડિયાર તારી ફરતી છે ફૂલવાડી, વાડીના અમે છોડવા માડી અમારી. અખંડ રાખજે, ચાંદલો ને ચૂડલો અખંડ. આપણે ત્યાં ચાર માંડવાના ફેરા જે ફરે છે ને, ચાર ફેરા, એમાં ત્રણ ફેરા પુરુષ આગળ હોય, ચોથો ફેરો સ્ત્રી આગળ આગળ હોય. આપણે ત્યાં ઘણાને ખબર નથી આ ચાર ઘુમરા શેના માર્યા. એ આ દરેકને એમ છે કે મોર બેહેનું ઘરમાં હાલે. હવે અમારે ત્યાં ઘણા મોર બેહી ગયા, પણ ઘરમાં કોઈ દી હાલ્યું જ નહીં બિચારાને. આખી જિંદગી ડેલીએ બેઠા ત્યાં થયું. હકીકતમાં ચાર ફેરા છે ને એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા છે સાહેબ. લખવું ને લખી લેજો. પેલો ફેરો ધર્મનો, એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ. ધર્મમાં તું આગળ હું પાછળ, હું આગળ નહીં આવું. ધર્મમાં તું જેમ કહીશ એમ હું કરીશ, ધર્મનો. બીજો અર્થ વ્યવહાર, એમાં તું આગળ હું પાછળ. ત્રીજો કામ, પ્રતિષ્ઠા, પૈસો, તારે જે મેળવવું મેળવી લેજે, તું આગળ હું પાછળ. ધર્મ, અર્થ, કામમાં પુરુષને આગળ કર્યો. ચોથો ફેરો મોક્ષનો છે, મોતને સામે જવું. ત્યારે ભારતની આરી નારી એમ કે છે કે પુરુષ તું પાછળ, તારી ચુંદડી ઓઢી મહાણમાં મારે મોર જવું છે, તને નથી મારે તને જવા દેવો સાહેબ. હે, આ સમર્પણ છે. આ ભારતની આર્ય નારી, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, નારીને નિંદો નહીં. સ્ત્રી છે એ તો ભારતની આર્ય શક્તિ છે સાહેબ. હા, ધરાવીણ ધાન નીપજે, કુડવીણ માળું ન હોય, જેસલ જખરો નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ. ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા માણસને આવે. હા, એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. હજી લંબાવું, બહુ મોટી ઉંમરે લગ્ન, બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકે લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ હું? એને કે બે કારણ. કે શું કારણ? સારું પાત્ર નીકળે તો રાહ જોઈ પ્રમાણ. એટલા બધા રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે, અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. સંત કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? ત્યારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હાંભળ્યું, દીવો દઈ જાતો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. દસ મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ, તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો એને ન પૂછ્યું તો કે એવું મળત કરી લેજો, નકર એમ નમ રહેજો. હે, એ તો પુરુષ તો પામર છે સાહેબ. અમારા બચુભાઈ ગઢવી વઢવાણવાળા એમ કહેતા, રામ રામથી રામવાળા સુધીના દાખલા લેતા હો તો જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે સાહેબ. ઇતિહાસની વાત જવા દ્યો, પ્રાચીન વાત જવા દ્યો, તમારા મારા અટાણની વાત કરું. પાંચ મહેમાનને તમારે મારે ઘેરે લઈ જવા, પણ ઘરનું સારું માણસ હોય તો લઈ જવાય, ને કે તાકાત છે કોઈને પળિયામાં પગ મૂકવા દે? હે, ભૂખાનો કાઢ નાખે એના મહેમાનના બધાયના. નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન. એટલે શક્તિની વાતો કરવી છે, ઝવેરચંદ મેઘાણીની વાતો કરવી છે, પણ થોડો સમય થઈ ગયો છે, મારી હવે ઘણી ઉંમર છે, એટલે ઘૂંટડી ચા પીવી છે. ઘૂંટડી ચા પીવી છે. ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. સાંભળીને જઈજો તમે, હમણાં જાતા નહીં. આપુડી, બાપુડી, સગુડી, જગુડી, ચાર પ્રકારની ચા થાય. ચાર પ્રકારની એમ બાયુ લાજ કાઢે છે, હાંડિયા લાજ, ઝપાટા લાજ, મારવાડી લાજ અને કાઠિયાવાડી લાજ. ચાર પ્રકારના દીકરા થાય, દીકરો, પુત્ર, છોકરો અને ગગો. નવલી દુનિયા કેરા સપનોમાં કવિઓ ગાયો કસુંબીનો રંગ, હો રાજ આજ ગાયો કસુંબીનો રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાલે સ્વાધીનતાની ગભરુમાં મેક્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના ભક્તોના મારા ભક્તોના ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી અમે ચાખ્યો કસુંબીનો રંગ. એવા શહીદોના દગ દગતા નિશ્વાસે નિશ્વાસે સલગ્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના પૂછ્યા કંગાલો ને ગાલે છલકાયો કસુંબીનો રંગ, હો રાજ છલકાયો કસુંબીનો રંગ. ઓલી બિસ્મલ બેટાવોની માતાને ભાલે મલકાયો કસુંબીનો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો. અષાઢી સાંજના અંબર ગાજે, એ અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, હાલો અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાલિયાના પાવા વાગે, હાલો ગરવા ગોવાલિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, હાલો પાવા વાગે ને સુતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગોલી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. ઓલા દોરંગા દેખી ભલે ડરી જાય તે કિલા તમે લેજો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો. જનની નામ, જનની ના મારી જનની ના, હરી જનની ના, જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. માના ટોલા દાવણ કેરી ધારાએ ધારાએ રેજો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો. એ.